નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે. ભાઈ પ્લોટિંગ કરેલું છે એક જ જમીનમાં, એક સાઈડ ઓમ રુદ્રા અને અહીંયા અધર કંપની વપરાઈ ગયેલી છે. તો જોવા માટે આવ્યા છે. ગામ છે નવી ફોટ અને તાલુકો તમારે ખંભાળિયા અને જિલ્લો દેવભૂમિ દ્વારકા. અને આજની તારીખ છે પંદર આઠ બે હજાર ચોવીસ. ભાઈ વિનોદભાઈ છે ને ખેડૂત, એને પૂછશે કે એને કેવું લાગ્યું રિઝલ્ટમાં ઓમ રુદ્રા વાપર્યું છે. તમારું નામ ભાઈ?
મારું નામ વિનોદભાઈ પરબતભાઈ પિંડારિયા,
વિનોદભાઈ વિનોદભાઈ પરબતભાઈ પિંડરિયા. ગામ તમારું?
નવી ફોટ, ખંભાળિયા, જામનગર.
નવી ફોટ, તાલુકો ખંભાળિયા, જિલ્લો જામનગર. આજની તારીખ ભાઈ?
આજની
આજની તમારે જિલ્લો દ્વારકા.
દ્વારકા,
આજની તારીખ પંદર આઠ બે હજાર ચોવીસ, પંદરમી ઓગસ્ટ, બરાબર ને?
પંદર આઠ. હા,
તમારા મોબાઈલ નંબર વિનોદભાઈ?
પિચોતેર છ બાઉતેર ચોરાણું બે અઠ્યાસી,
પંચોતેર બોતેર,
ચોરાણું બે અઠ્યાસી.
બરાબર. આ તમારે શેનું વાવેતર કરેલું છે?
એટલે મગફળીનું
મગફળીનું વાવેતર કરેલું છે. એમાં આપણું જે ઓમ રુદ્રા જમીન સુધારક આવે છે, તમે પહેલી જ વખત આપણું વાપર્યું છે ને?
પહેલી જ વખત.
અહીંથી આપણે પ્લોટિંગ કરેલું છે નકરું ઓમ રુદ્રા, અને અહીંયાથી બે પ્રોડક્ટ ભેગી કરી છે આ આરથી, બરાબર.
હા, ઓમ રુદ્રા હે. આ બીજું મેં મિક્સમાં વાવેલું હે. હા,
તો તમે નજર સામે જોઈ લો, બેમાં કાંઈ ફેર ડિફરન્સ છે કે સરખું જ છે?
છે બે, બહુ જાજો ફરક છે.
એમને ટૂંકમાં અહીંયા બે ભેગું કરેલું છે અને અહીંયા આપણું એકલું છે, તો બે સરખું જ છે ને એમ?
હા હા
આપણે આપણે સારું નથી ગણવું આપણું ઓમ રુદ્રા,
હા, ના એ તો બહુ જાજો ડિફરન્સ ઉમે આવે છે અમારે.
ટૂંકમાં આપણે સારું નથી ગણવું, ખાલી સરખું ગણો તો પૈસામાં ફેર છે, પૈસામાં ફેર છે.
હા, હરખું. હા, પૈસામાં
તો શું કહેવા માગશો ખેડૂતોને?
ના, ઓમ રુદ્રા ખાતર એક વાતે બહુ સારું છે અને બધાએ એક વખત લઈ અને ટ્રાય કર્યા જેવી છે.
બે પાંચ બેગ લઈને જોઈ લેવું જોઈએ.
હા, જોઈ લેવું જોઈએ.
તમે આજ વખતે જોઈ લીધું તો તમે બીજા પાંચ માણસને કહી શકશો કે ભાઈ આ વસ્તુ સારી આવે છે, તમે વાપરો એમ.
હા હા, એ સો ટકા.
અને એટલા વર્ષ થયા તમે ખાતરો વાપરો છો, કોઈ વાડી સુધી જોવા આવ્યું છે?
ના, કોઈ નથી આવ્યું.
તો હું આવ્યો છે ને ગોતીને તમને ભાઈ વાપરું, અને મારા ફોને આવતા ભાઈને, મારકી મારકી ભાઈને કે રિઝલ્ટ છે કે નહીં પૂછજો જરાક એમ.
હા હા હા, એ ફોન આવતા તમારે. ના, એ સો ટકા.
તો તમે બધા ઓમ રુદ્રા આપણું જે વાપર્યું છે એ બદલ હું બધાનો દિલથી ધન્યવાદ માનું છું. અમે.